શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીનો પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખાવા ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ, એમ મન જોડવું રામ, એ જ આ નામ યોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ કરુણા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષલ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક પ્રવચન રજૂ કરવામાં આવશે. સપ્ટેમ્બર મહિનાના પ્રવચનનો વિષય છે અખંડ નામસ્મરણ. અખંડ એટલે સતત, તૂટ્યા વગરનું અનુસંધાન. ઈશ્વરના નામનું સ્મરણ આનંદ અને સમાધાનનું મૂળ છે. તે આ નામ સ્મરણને પકડીને ભગવાનને અનન્ય ભાવે શરણે જઈએ. અનન્યતા એટલે એકનિષ્ઠા, અદ્વિતીયતા. આવા નામ સ્મરણને કારણે ભગવાનના નામ સિવાય બીજું કંઈ જ દેખાતું નથી, બોલી શકાતું નથી, સાંભળી શકાતું નથી. દિવસે અને રાત્રે બસ એક જ ધૂન, ભગવાનનું નામ, નામ અને નામ જ. આ અખંડ નામ સ્મરણ કઈ રીતે જાળવી રાખવું, તેના અનુસંધાનમાં કઈ રીતે રહેવું, અખંડ નામ સ્મરણથી ભગવાનને કઈ રીતે ઓળખવા?
તું છે, હું નથી, આ સ્થિતિ અનુસંધાનથી કઈ રીતે મેળવવી ઇત્યાદિ વસ્તુઓને સપ્ટેમ્બર મહિનાના ત્રીસ પ્રવચનોમાં દર્શાવ્યું છે.
આજે છવ્વીસ સપ્ટેમ્બરનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે ભગવાનને ભૂલવા એ આત્મહત્યા છે. એકવાર એક માણસે પકવાન કેવી રીતે બનાવવા એ શીખવવા માટેની શાળા કાઢી. તે શાળામાં તે જુદી જુદી જાતના પકવાનનો કેવી રીતે બનાવાય તેની રીતો મોઢેથી સમજાવતો હતો. પણ જો તે વિદ્યાર્થીઓના ઘેર ભાખરી બનાવવા જેટલો પણ લોટ નહીં હોય તો પકવાનો અંગેના એ જ્ઞાનનો તેમને શો ઉપયોગ વારું? તે જ પ્રમાણે વેદાંતની વાતો કે જ્ઞાન એ પકવાનોના જ્ઞાન જેવું છે. જે માણસ વેદાંતનો ફક્ત અભ્યાસ જ કરે છે તેને તેનાથી તેવો કંઈ ફાયદો થતો નથી. જે જ્ઞાન વ્યવહારમાં લાગુ પડતું નથી તે જ્ઞાન ખરું હોય તો પણ આપણા ઉપયોગનું નથી. આપણામાં અને સંતોમાં ફરક એ જ છે કે આપણે દેવ જગતને માટે છે એમ માનીએ છીએ, જ્યારે સંતો જગત દેવને માટે છે એમ માને છે. ખરું જોતાં જે વાત આચરણમાં મૂકવાની ખૂબ સહેલી હોય છે તે સમજાવવી ખૂબ જ મુશ્કેલ હોય છે. તે ખરેખર તો અનુભવથી જ જાણવાની હોય છે. જેનો અનુભવ બીજા પર આધારિત છે તેને અપૂર્ણ સમજવો. એટલે જ જો બે પદાર્થોના મિશ્રણથી જ સ્વાદ ઉત્પન્ન થતો હોય તો બંને પદાર્થો સ્વતંત્ર રીતે અપૂર્ણ જ થયા. આ જગતમાં બધી જ દ્રષ્ટિએ પૂર્ણ હોય તો તે ભગવાન જ છે. તેમને ભૂલવા એ આત્મહત્યા જ છે. તો હંમેશા તેમના સાનિધ્યમાં એટલે કે તેમના નામમાં રહેવાનો પ્રયત્ન કરીએ. બધા કીર્તનોનો સાર એક જ હોય છે, ફક્ત રજૂઆત જુદી જુદી રીતની હોય છે. રામજીએ બધા વાનરોને સીતાજીની શોધ કરવા જણાવ્યું, જે તે જીજી કહીને શોધવા નીકળી પડ્યા. પણ હનુમાનજી તો ખૂબ જ બુદ્ધિશાળી. તેમણે પૂછ્યું કે સીતાજીને ઓળખવા કેવી રીતે? એટલે રામજીએ તેમનું પુષ્કળ વર્ણન કર્યું. તે સુંદર છે એમ કહ્યું, પણ સુંદર સ્ત્રી કેવી હોય તેની જ તેમને ખબર નહોતી. એટલે પછી રામજીએ તેમને કહ્યું કે હું કહું છું તે તમને સમજાતું હોય એવું લાગતું નથી. તમે હવે એક જ વાત લક્ષમાં રાખો કે જ્યાં રામ નામનો ધ્વનિ એક સરખો સંભળાયા કરતો હોય ત્યાં સીતા માતા છે એમ જાણવું. ત્યારે તે વાત હનુમાનજીની સમજમાં ઉતરી ગઈ. જેને ભગવાનના નામની વાત મનમાં પાકી ઠસી ગઈ તેનો જન્મ સાર્થક થયો, તેનો પરમાર્થ સફળ થયો.
અને જગતમાં તેને બીજું કંઈ પણ મેળવવાનું એવું કંઈ રહ્યું જ નહીં. હનુમાનજીની ભક્તિ તો ખૂબ મોટી. રામજીને લાગ્યું કે હવે આમને કંઈક ચિરંજીવ એવું આપ્યા વગર એમનું સમાધાન થાય એમ નથી, એટલે ચિરંજીવ એવું તેમનું નામ તેમણે તેમને આપ્યું. તેને લીધે તે નામની સાથે સાથે હનુમાનજી પણ ચિરંજીવ થઈ ગયા. સર્વ સંતોનું કહેવું છે કે મનથી ભગવાનનું નામ લો અને પોતપોતાનું કર્તવ્ય કરો. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.